અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ફરીથી પોતાના નિર્ણય સાથે ચર્ચામાં છે. એક જ દિવસે તેમણે ત્રણ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે, જે ટેકનોલોજી, શિક્ષણ અને આંતરરાષ્ટ્રીય વેપાર ક્ષેત્રમાં ઉથલપાથલ લાવી શકે છે. ટ્રમ્પે ચેતવણી આપી છે કે જો એપલ iPhoneનું ઉત્પાદન અમેરિકા ખાતે શરૂ નહીં કરે તો તેના ઉત્પાદનો પર પચીસ ટકા ટેરિફ લાદવામાં આવશે. હાલમાં એપલ ચીનમાં ઉત્પાદન કરે છે અને ભવિષ્યમાં ભારતમાં બનાવવાની પણ યોજના ધરાવે છે. ટ્રમ્પના આ પગલાને કારણે મોબાઈલની કિંમતો આસમાને પહોંચી શકે છે અને વિશ્લેષકોના માનવા પ્રમાણે ચાલીસ ટકા સુધી કિંમતમાં વધારો થઈ શકે છે. બીજો મોટો નિર્ણય તેમણે હાર્વર્ડ યુનિવર્સિટી અંગે આપ્યો છે. ટ્રમ્પ વહીવટીતંત્રએ હાર્વર્ડને આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને દાખલ ન કરવાની સૂચના આપી છે અને હાલના વિદ્યાર્થીઓને અન્ય યુનિવર્સિટી શોધવા કે દેશ છોડવાનો આદેશ આપ્યો છે. પરંતુ હાર્વર્ડે આ પગલાને ગેરકાયદેસર ગણાવી કાયદેસર લડત શરૂ કરી છે. ફેડરલ જજે તાત્કાલિક અસરથી પ્રતિબંધ પર રોક લગાવ્યો છે, જેના કારણે વિદ્યાર્થીઓએ રાહતનો શ્વાસ લીધો છે. ત્રીજું નિવેદન યુરોપિયન સંઘ સામે આવ્યું છે. ટ્રમ્પે યુરોપિયન સંઘની તમામ આયાતો પર પચાસ ટકા ટેરિફ લગાવવાની ઘોષણા કરી છે. તેઓ કહે છે કે યુરોપ અમેરિકા સાથે અન્યાયી વેપાર કરે છે. યુરોપિયન યુનિયનના પ્રતિનિધિઓએ કહ્યું છે કે વેપાર ધમકીઓથી નહીં, સમાન અને સન્માનભર્યા સંબંધોથી જ શક્ય છે.